જામનગર શહેરમાં ફ્લાયઓવર બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે જામનગર મહાનગરપાલિકાના કમિશનર દ્વારા ખાસ કરીને સુભાષ બ્રિજથી જે પ્રકારે અંબર ચોકડી સુધી જે મેઇન રોડ છે ત્યાં હાલ એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, અહીં જે પ્રકારના વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે, જીવના જોખમે આ વાહન ચાલકો અહીંથી પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને જે પ્રકારે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ જે પ્રકારે વાહન ચાલકો ખાસ કરીને જામનગર શહેરમાં અંબર ચોકડીથી લઈને છેક ગુરુદ્વાર ચોકડી સુધી ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે. ત્યારે જે પ્રકારના આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, લોકો શોર્ટકટ રસ્તો અપનાવી રહ્યા છે અને જે ખાસ કરીને વહેલી સવારથી જ ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે. હાલ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે ગલીઓ ખાંચાઓમાંથી આ વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે. ખાસ કરીને અંબર ચોકડી પાસે જે પ્રકારે પતરા લગાવવામાં આવ્યા છે અને જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ફ્લાયઓવર બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો તે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે. ઉલ્લેખનીય છે કે જામનગર મહાનગરપાલિકાના કમિશનર દ્વારા આ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને જેના કારણે જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા છે અને લોકો જીવના જોખમે પોતાના વાહનો ગલીઓ ખાંચામાંથી પસાર કરી રહ્યા છે. મનસુખ સોલંકી, aajkaal news, Jamnagar.